ધાનપુર તાલુકાના લીમડી મેધરી ગામે ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલ જીતેન્દ્રસિંહ દાનવીરસિંહ ચૌહાણનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી બચુ ખાબડ ખાસ ઉપસ્થિત રહ્યા. ધાનપુર તાલુકાના લીમડી મેધરી ગામે ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા જીતેન્દ્રસિંહ દાનવીરસિંહ ચૌહાણનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી બચુ ખાબડ ઉપસ્થિત રહ્યા. જીતેન્દ્રસિંહ ભારતીય સેનામાં 17 વર્ષ સુધી દેશની સુરક્ષા માટે નિષ્ઠાપૂર્વક સેવા આપી. સેવા નિવૃત્તિ બાદ તેમના વતન લીમડી મેધરીમાં ગ્રામજનોએ સન્માન સમારોહનું આયોજન કર્યું. કાર્યક્રમમાં ગામના આગેવાનો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. મંત્રી બચુ ખાબડે જણાવ્યું કે જીતેન્દ્રસિંહે દેશની સેવામાં પોતાનું જીવન સમર્પિત કર્યું છે. તેમણે ગામના યુવાનોને સેનામાં જોડાવા પ્રોત્સાહિત કર્યા. સમારોહમાં ગામના સરપંચ અને આગેવાનોએ જીતેન્દ્રસિંહની બહાદુરીને બિરદાવી હતી. સૈનિક જીતેન્દ્રસિંહે પોતાના સંબોધનમાં ગ્રામજનોનો આભાર માન્યો. તેમણે કહ્યું કે ગામનો આ પ્રેમ અને સન્માન તેમના માટે સૌથી મોટો ખજાનો છે. આ કાર્યક્રમે ગામમાં દેશભક્તિનો માહોલ ઊભો કર્યો અને યુવાનોને દેશ સેવા માટે પ્રેરણા આપી હતી.